પેલું વેલું મંડળ ભગવાને સ્થાપ્યું. આ આપણે ગોપા મંડળ, આપણું ગોપી મંડળ, આ બધું પછી આવ્યું. પેલું વેલું મંડળ ભગવાને સ્થાપ્યું, ચોર્ય વિદ્યા પ્રસારણ મંડળ. ઘરે ઘરમાં ચોરી કરવા જાય, માખણ ખાઈ આવે, માટલા ફોડી આવે, વળી વયા જાય. બધી ગોપીઓના ઘરની અંદર ભગવાને એવો ત્રાસ આપ્યો, એવો ત્રાસ આપ્યો. બધી ગોપીઓ એક વખતના સમયે ભેગી મળી અને માં યશોદા પાસે આવે છે. આખું આંગણું ભરાઈ ગયું અને સવાર સવારમાં ગોપીઓ રાડે રાડ થયું, બૂમા બૂમ, યશોદા, એ યશોદા, બહાર આવ. યશોદા કહે છે, અત્યારમાં શું છે? જ્યાં ઓરડામાંથી ઓસરીમાં આવે ને જ્યાં ઓસરીમાં કોરે જુએ તો આવો આખું ફળિયું ભર્યું છે આંગણું. અરે ગોપીઓ, આ અત્યારમાં શું છે ને આટલી બધી બૂમાબૂમ શાની કરો છો? એક ગોપી કહે છે, યશોદા, તારા છોકરાને સમજાવ ને, બહુ ખરાબ ટેવ પડી ગઈ છે. તારો છોકરો ચોરી કરતા શીખી ગયો છે, તારા છોકરાને ચોરી કરવાની ટેવ પડી છે. યશોદા કહે છે, ખબરદાર ગોપીઓ કોઈ દિવસ બોલ્યું છો તો મારા છોકરાને ચોર કહેતી નહીં કોઈ દિવસ. અરે પણ અમારા ઘરની અંદર આવીને માખણ ખાઈ જાય છે. યશોદા કહે છે, મારા ઘરની અંદર માખણની તાણ છે, તારી ઘરે માખણ ખાવા આવે? છતાં માને એમ થયું કદાચ આ ગયો હોય. એટલે એ સમયે મા બરાબર ઓરડામાં ગયા અને ઓરડામાં જઈ મોટી એવી ગોરસની એક ગોળી ભરી અને આંગણામાં મૂકી દીધી અને કહે છે, ગોપીઓ, તમારા ઘરમાંથી મારો લાલો જેટલું ખાઈ ગયો હોય ને એનું ડબલ લઈ લ્યો, પણ આજ પછી મારા છોકરાને કોઈ દી ચોર કહેત્યું નહીં, કારણ કે તમે અત્યારથી એને ચોર ચોર કહેવા લાગો તો કાલ સવારે મારે એના હાજી લગ્ન કરવા છે, કોઈ છોકરી ન દે, છાપ ખરાબ પડી જાય તો છોકરી ન આપે કોઈ. એક ગોપી કહે છે, અરે યશોદા, તારો છોકરો માખણ ખાઈ જાય કદાચ બે લોંદા તો શું અમારે થઈ જવાનું હતું? તો પછી શા માટે તમે અહીંયા ફરિયાદ લઈને આવ્યું? અને તમને એમ થતું હોય કે મારો છોકરો તમારા ઘરની અંદર માખણ ખાઈ જાય છે તો ઊંચે લટકાવી દો ને શીકામાં, એટલે ન આંબી શકે. એક ગોપી કહે છે, યશોદા, એ કરી જોયું, પણ તારો છોકરો એકલો આવે તો ને તો એ આખા ગામના છોકરાને ભેગા લઈને આવે છે, એકબીજાના ખંભે ચડી જાય અને પછી મટુકા ઉતાર લે છે. માં યશોદા લાલાને બોલાવ્યો, લાલા અહીં આવતો બેટા.
તું આખા ગામના છોકરાઓને લઈને આ ગોપીના ઘરમાં માખણ ખાવા જા છો? કનૈયો મૂંઝાયો, હવે જવાબ શું દઉં? પછી ભગવાન કહે છે, અરે માં, આ ગોપીઓના છોકરા હોય અને ઈ એના ઘરની અંદર માખણ ખાય એનું, તો મારે થોડી ને ના પડે કે ભાઈ તું માખણ નહીં ખાતો, એ ગોપીનો છોકરો હતો. યશોદા કહે છે, ગોપીઓ ભલે ને માખણ ખાઈ ગયું, આ છોકરા ક્યાં કોઈ બાર ગામના, આપણા જ છે ને. ગોપી કહે છે, યશોદા, કદાચ તારો છોકરો માખણ ખાય, ગામના છોકરા માખણ ખાઈ જાય, એની સામે વાંધો નથી, તો પછી શું કામ ફરિયાદ લઈને આવ્યું? અરે અમારે રોજ કેટલાક માટલા લેવા જવા, કેમ? અરે આ તારો છોકરો માટલા ફોડી નાખે છે અમારા. લાલા તું આવું કરે દીકરા? માં, હું ફોડતો નથી, પણ હું નીચે મૂકવા જાઉં ને ત્યાં ફૂટી જાય છે, માટીના હોય છે ને તો માટીના મટુકા હોય છે એટલે ફૂટી જાય છે. યશોદા કહે છે, વાત સાચી છે લાલા તારી, માટીના મટુકા હોય એટલે ફૂટી જાય. વળી ગોપીની વાત ટાળી નાખી. એક ગોપી કહે છે, યશોદા, માટલા ફોડી નાખે એનો વાંધો નથી, પણ તારા છોકરાને હમણાંથી એવી ટેવ પડી ગઈ છે, અમે સવારમાં ઉઠીને ઘરના કામ કરીએ ને અમારા છોકરા ઘોડિયામાં સૂતા હોય ને તો આવી અને ચીટલા ભરીને રડાવીને વયો જાય છે, પછી અમારા છોકરા ઘરનું કામ નથી કરવા દેતા. લાલા તું આવું કરે બેટા? માં, તે નહોતું કીધું અચ્છે બચ્ચે બહુ સોતે નહીં? તો મને એમ થયું કે આની ઉપર કદાચ ખરાબ અસર પડશે અને સંસ્કાર નહીં આવે, એટલે હું ત્યાંથી નીકળ્યો, હૂતો હતો તો હું એને જગાડતો આવ્યો. યશોદા કહે છે, ગોપીઓ આ તમારા છોકરાનું ધ્યાન રાખે છે તોય તમે મારા છોકરાની ફરિયાદ કરો છો? એક પણ ગોપીની ફરિયાદ ભગવાન કૃષ્ણએ માને ગમે એવી ન કરવા દીધી. છેલ્લે એક ગોપી કહે છે, યશોદા, છોકરાને કદાચ જગાડી દે ને એને અમે સંભાળી લઈએ, પણ જ્યારે ગાયોને દેહવાનો સમય થાય ને ત્યારે પેલા તારો છોકરો વાછરડાઓને છોડી મૂકે છે, એટલે વાછરડા બધું જ દૂધ ધાવી જાય, એટલે પછી અમારા છોકરા ભૂખ્યા ટળવળે છે. લાલા તું આવું કરે છે રે, આ વાછરડાઓને તું છોડી મૂકે છે? અરે માં, પણ સાંભળતો ખરા, એમાં થયું એવું કે હું બરાબર ત્યાંથી નીકળ્યો અને વાછરડું માં માં કરતું હતું, મને એમ કે એની માં પાસે જવું છે, તો મેં એને છોડી નાખ્યું.
માએ ઓવાણ લીધા, વારી જાઓ લલ્લા તુજ પર વારી જાઓ. માં કહે છે, ગોપીઓ જુઓ તો ખરા, મારો દીકરો કેટલો ડાયો છે, બધા જીવાત્મા પ્રત્યે કેટલો પ્રેમ રાખે, કેટલો ભાવ છે, અને તમે આવી નાહકની ફરિયાદ કરવા આવ્યો છો. બહુ બધી વાત થઈ, એક પણ ગોપીની ફરિયાદ માએ ન સાંભળી. બધી ગોપીઓને ધમકાવીને કાઢી મૂકીને છેલ્લે કહી દીધું કે આજ પછી કોઈ દિવસ ફરિયાદ લઈને આવતી નહીં, અને જ્યારે રંગે હાથ પકડો ત્યારે આવજો, ત્યાર પેલા તો કોઈ દી આવતું નહીં. બધી ગોપીઓ ગઈ બિચારી.